હુસેનભાઈ, મારું એવું કહેવાનું છે કે લખપત તાલુકાની જે પબ્લિક અને જનતા જે છે, તો એમને તમે જાગરૂકતા વિશે શું કહેવા માંગો છો?
ગુરુજી, અત્યારે સૌરાષ્ટ્રની નેતાગીરી એ સબળ નેતાગીરી ગણવામાં આવે છે. અત્યારે ત્યાં પણ લોકો વિઠ્ઠલ રાદડિયાને યાદ કરે છે. તમે ઉત્તર ગુજરાતમાં જાઓ તો લોકો જિગ્નેશ મેવાણીને યાદ કરે. આદિવાસી વિસ્તારમાં જાઓ તો અનંત પટેલ કે ચૈતર વસાવાને યાદ કરે. પક્ષા પક્ષી વગર એ લોકો લડાયકુ માણસો છે. અને લડાયકુ ક્યારે છે અત્યારે કે ત્યાં લોકો પણ જાગૃત છે. ગુરુજી, અત્યારે તમે અને લાખિયારજી ઉમરસરવાળા મજૂરોનો કેસ લડતા હતા લેબર કોર્ટમાં, 2 દિવસ પહેલા તમે સફળ થયા, પણ તમે પોતે જોયું કે 300 માણસોમાંથી તમારા ભેગા ત્રણ માણસો ચાલવા તૈયાર થયા. અત્યારે લોકોને હક જોઈતો હોય, ગુરુજી, હક જોઈતો તમારે મેદાનમાં આવવું પડે, લડવું પડે. લખપત તાલુકાની ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ પક્ષા પક્ષી વગર, ક્યાં હું એમ કહું છું કે રાજકીય નેતાગીરીની પણ ઈચ્છા શક્તિનો અભાવ, નેતાગીરી નબળી પણ ગણું છું. ભાજપ હોય કે કોંગ્રેસ, હાલો, અમે તો વિરોધ પક્ષમાં છીએ, ક્યાંક અમારી પણ ભૂમિકા હોય કે આક્રમકતાથી લોકો માટે નીકળવું જોઈએ. અને સત્તા પક્ષમાં છે તો એની પણ નૈતિક ફરજ છે કે તમે લોકોએ મત આપ્યા છે તો તમારી રાજધર્મ છે કે લોકોને રોડ, રસ્તા, રોજગારી, શિક્ષણ, આરોગ્ય મળવું જોઈએ. ગુરુજી, 2018માં નીતાબેન જોશી લખપત તાલુકા પંચાયતના પ્રમુખ, દયાપર સીએચસીના મુદ્દે અમે ઉપવાસ પર બેઠા, 8 દિવસ ઉપવાસ પર બેઠા. ગુરુજી, ખરેખર તો આખા તાલુકાનો મુદ્દો હતો, અહીંયા 1000 માણસો આવવા જોઈએ ને, કારણ કે બીમાર તો બધા પડવાના છે, આરોગ્યની બધાને જરૂર છે. ગુરુજી, 8 દિવસ સુધી અમે બેઠા, 5થી 8 જણ અમે ચૂંટાયેલા પ્રતિનિધિ આવ્યા, કોઈ માણસ આવવા તૈયાર નતો. અત્યારે રોડ રસ્તા માટે અત્યારનું પોઝિશન કેવું છે સરકારમાં કે તમે લડત વગર તમને કાંઈ મળવાનું નથી. તમે આવેદનપત્ર આપો, રેલી આપો, સરકાર આવેદનપત્ર સ્વીકારે, રેલી સ્વીકારે, તમે હાલે જાઓ એટલે પૂરું. અત્યારે તમે કોઈ પણ હોય, જુઓ અત્યારે કચ્છમાં કે ગુજરાતમાં જેટલા પણ લોકો હોય, લડાઈ તમે તંત્ર સામે લડશો નહીં તો કાંઈ મળવાનું નથી. ટૂંક સમયમાં જ ગુરુ, હું પક્ષા પક્ષી વગર લખપત તાલુકાની તમામ હિન્દુ મુસ્લિમ જનતાને આહવાન કરીશ કે શિક્ષણના મુદ્દે આપણે સૌ ભેગા કરીને સરકાર સામે લડવું જોઈએ. આપણે કદાચ 10 દિવસ સુધી મામલતદાર ઓફિસ સામે બેસવું પડે તો આપણે બાળકોના ભવિષ્ય માટે બેસવું પડશે. તો ફરીથી લખપત અને કચ્છના લોકોને આપણે સહનશીલતાના નામે આપણે કાયદેસર મૂર્ખ બનાવવામાં આવે છે. સહનશીલતા કેટલી હોય કે આપણા બાળકોનું ભવિષ્ય ખતમ છે, જે આપણે આરોગ્યની દ્રષ્ટિએ આટલા પછાત હોઈએ, આપણે આપણા સ્વજનો ગુમાવી દઈએ. જીએમડીસી કરોડો અબજો રૂપિયા 50 વર્ષથી લખપત તાલુકામાં કમાતી હોય અને અત્યાર સુધી આપણી પાસે એક આઈસીયુ વાન ન હોય, આપણે આપણા કેટલા સ્વજનો ગુમાવતા જોયા છે. અને ગુરુજી, બીજું હું સરકારને વિનંતી કરું છું કે બોર્ડર એરિયામાં જેટલા પણ સરકારી કર્મચારીઓ કામ કરતા હોય, આરોગ્ય વિભાગમાં હોય, શિક્ષણ વિભાગમાં હોય કે પોલીસ લાઇનમાં હોય, પોલીસ પણ 24 કલાક રાત દિવસ મહેનત કરી આપણી આંતરિક સુરક્ષા કરે છે. કોરોના કાળ વખતે પણ કચ્છનો કોરોનાનો પ્રથમ કેસ લખપત તાલુકાનો આવ્યો તો આસલડીનો, એ વખતે આરોગ્ય વિભાગ અને પોલીસ તંત્રે જે કામગીરી કરી એ બિરદાવવાને લાયક છે. તો અત્યારે સમજી લો કે અહીંયાથી અમદાવાદ 500 કિલોમીટર થાય ગુરુજી. પછી સુરત 700 કે 800 કિલોમીટર થાય, તો જેમ જેસલમેર અને બાડમેરમાં ત્યાંની સરકાર દ્વારા જે તમે સરહદ પર નોકરી બજાવો તો તમને પગાર પણ વધારે આપે છે. તો અહીંયા જેટલા પણ કર્મચારીઓ આરોગ્ય વિભાગમાં હોય, શિક્ષણમાં હોય કે પોલીસ વિભાગમાં હોય, જે પણ એ લોકોને સરહદ પર નોકરી કરવાને સરકારે થોડુંક પગાર ધોરણ પર વધારવું જોઈએ એવી મારી વિનંતી છે. ફરીથી હું આપના માધ્યમથી લખપત તાલુકાના સર્વ લોકોને પક્ષાપક્ષીથી દૂર કરી લખપત જે આપણા લાખેણા લખપતના હિત માટે, આપણા ભવિષ્યના બાળકોના ભવિષ્યના હિત માટે અને આપણા આવનારી પેઢીના હિત માટે પક્ષાપક્ષી દૂર કરી લખપત તાલુકાના હિત માટે સૌ સાથે લડવું જોઈએ એવી મારી હાથ જોડી વિનંતી છે. ધન્યવાદ.